દોરડાથી આંખ પડે છે, લીસોટા પડે છે, બરોબર ને? એટલી ગતિએ પણ તમારું જીવન ભગવાન તરફ ચાલે ને એવું રાખજો. સ્પીડ તમારી ઓછી થશે તો વાંધો નથી, પણ તમે છોડી દીધું ને એટલે સ્વામીજી આપણે વિમુખ. અને એ આપણે ભગવાનથી વિમુખ ન થતા. ભગવાન સ્વામિનારાયણ તો કહ્યું છે કે હું કોઈ દિવસ મારા ભક્તને ભૂલતો નથી. ભગવાને ગીતાજીમાં કહ્યું છે કે યોગભ્રષ્ટની શું સ્થિતિ થાય છે? અર્જુનજીએ જ્યારે પૂછ્યું ત્યારે ભગવાને કહ્યું કે કાંઈ નહીં, એ બીજા જન્મે પાછો આવીને મળે છે ભગવાન. પણ આપણે જ્યારે માર્ગ છોડીએ છીએ તો આપણે એના આપણી જાતના વિરોધી થઈ જઈએ છીએ. હું એકદમ સૂક્ષ્મ વાત કરું છું, સમજવાનો એક પ્રયત્ન કરજો. ઉદાસીનતા ગમે તેટલી મીઠી લાગે, ખરેખર કહું છું, ઉદાસીનતા બહુ મીઠી લાગે. આમ બધા દર્દ ભરે નગમે છે ને તો એવા હારા લાગે, એવા હારા લાગે. પણ ચેતજો, ખબરદાર એમ, જો હૈયામાં પેસવા દીધી તો તમારા દિવસો બગાડશે, વર્ષો બગાડશે, અને જો ભલું હશે ને તો જન્મારો બગાડશે.